Jungle. Audio Jungle.
South આફ્રિકામાં બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજ્ય મહંત સ્વામીજીનો બાણુંમો જન્મોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો. આજના મુખ્ય સમાચાર. સાઉથ આફ્રિકામાં આજરોજ વિશ્વવ્યાપી ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના પ્રાંત સ્મરણીય પૂજ્ય શ્રી રામ શર્માની પ્રેરણાથી જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનિશા ટાઉનમાં ગાયત્રી આશ્રમના પટાંગણમાં શ્રાદ્ધ પર્વ નિમિત્તે આપણા મૃત પૂર્વજોનું માતૃપિતૃ તર્પણ વિધિ પૂરી શ્રદ્ધા સાથે ગાયત્રી પરિવારના સદસ્યો શ્રી પિન્ટુભાઈ તથા શ્રીમતી રોશનીબેન પટેલે કરાવી હતી તથા આઠ કુંડી યજ્ઞનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પિન્ટુભાઈએ વૈદિક મંત્રોચ્ચાર સાથે આઠ કુંડી યજ્ઞ હવન કરાવ્યો હતો. સાથે તથા સમૂહમાં વેદ માતા ગાયત્રી માતાજીની આરતી કરવામાં આવી હતી તથા મહાપ્રસાદનું સુંદર આયોજન કરાયું હતું. આજરોજ ગાયત્રી આશ્રમ ખાતે શ્રાદ્ધ પર્વ અને આઠ કુંડી હવન યજ્ઞમાં વિશ્વવિખ્યાત બીએપીએસ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ શ્રી મહંત સ્વામીજીના આશીર્વાદથી બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના યુવાનો વહેલી સવારથી જ ખડે પગે સેવા કરી જોડાયા હતા તથા સાઉથ આફ્રિકાના ગાયત્રી પરિવારના તમામ સદસ્યો પણ બે ત્રણ દિવસથી ગાયત્રી આશ્રમ ખાતે શ્રાદ્ધ પર્વ અને આઠ કુંડી હવન યજ્ઞના આયોજનમાં સેવા આપતા હતા. શ્રાદ્ધ પર્વ નિમિત્તે આઠ કુંડી હવન યજ્ઞમાં લગભગ બસોથી પણ વધુ લોકો જોડાયા હતા. સાઉથ આફ્રિકાની સૌથી મોટી ગોલ્ડ એરા કંપની આયોજિત સોળમી નવેમ્બરના રોજ જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા જર્મેન્ટ્સ ખાતે એકસો ને આઠ કુંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર સાઉથ આફ્રિકાના અલગ અલગ ટાઉનમાંથી લગભગ બે હજારથી પણ વધુ લોકો જોડાશે, જેની ગાયત્રી પરિવારના સદસ્યો તડામાર તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. જેમાં ભારતની શાંતિકુંજ હરિદ્વાર વૈશ્વિક ગાયત્રી પરિવારના નવયુવાન આધ્યાત્મિક વારસદાર પૂજ્ય શ્રી ચિન્મય પંડ્યા તથા અન્ય સદસ્યો તથા મહાનુભાવો ઉપસ્થિત રહેશે. ઉપરોક્ત તમામ માહિતી ગાયત્રી પરિવારના સદસ્યો શ્રીમતી અંજનાબેન તથા ઇન્દિરાબેનને આપી હતી.
નમસ્તે, જય ગુરુદેવ. અ, મારું નામ પિકેશ મેળાઈ છે. અમે ગાય ગાયત્રી સાઉથ આફ્રિકામાં ગાયત્રી પરિવારમાં શ્રાદ્ધ તર્પણની વિધિ કરીએ એવરી યર. જે શ્રાદ્ધમાં પિતૃઓને આપણે પિતૃઓના નિમિત્તે આપણે અહીંયા પૂજા કરીએ, તર્પણ કરીએ, યજ્ઞ કરીએ. આજે અમે તર્પણ વિધિમાં લગભગ બસો માણસે ભાગ લીધેલો છે ને એમનું લંચથી માંડીને બધું પ્રોવાઈડ કરીને આપણે પિતૃઓને યાદ માટે આપણે પિતૃઓને આપણે અહીં ગાડી યાદ કર્યા. તે માટે આપણે એવરી યર અમે આ પૂજા કરીએ છીએ. અને બીજું મારે ઉલ્લેખ જણાવવાનું છે કે જર્મિસ્ટનમાં, સાઉથ આફ્રિકામાં જર્મિસ્ટનના ગાયત્રી પરિવાર ગોલ્ડન એરા તરફથી એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞ થઈ રહ્યો છે. તેમાં હરિદ્વાર શાંતિકુંજથી ગાયત્રીના અધ્યાપક ડૉક્ટર ચિન્મય પંડ્યા આવવાના છે ને એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞ આખા સાઉથ આફ્રિકામાંથી બધા લોકો આવશે. લગભગ પંદર પંદરસોથી બે હજાર માણસ આવશે. તો તેના માટે પણ અમે પ્રેયર કરેલી છે અને અમારો પ્રોગ્રામ સક્સેસ જાય.
અને પિન્ટુભાઈ, સોળ નવેમ્બરે ગાયત્રી યજ્ઞ મહાયજ્ઞ કહેવાય, બરાબર ને?
હા, સોળ સોળમી નવેમ્બરે ગાયત્રી મહાયજ્ઞ, એકસો આઠ કુંડી.
અને અને હરિદ્વાર શાંતિકુંજ ઇન્ડિયાથી આપણા ડૉક્ટર ચિન્મય પંડ્યાજી આવવાના છે, એમની ઉપસ્થિતિમાં.
હા, ડૉક્ટર ડૉક્ટર ચિન્મય પંડ્યા, જે અમારા અમારા અધ્યાપક છે ડૉક્ટર પ્રણવ પંડ્યા, તેમના સુપુત્ર ડૉક્ટર ચિન્મય પંડ્યા છે, તેમની હાજરીમાં આ એકસો આઠ કુંડી મહાયજ્ઞ થઈ રહેલો છે.
હા, અને આજે જે પરદેશમાં રહીને પણ આપણે આપણા પિતૃ પૂજન કર્યું, શ્રાદ્ધનું ને માતૃ પિતૃ પૂજન કર્યું, અને એની અંદર પણ ઘણા લોકોએ બધાએ ભાગ લીધો.
હા હા, ઘણા લગભગ બસો માણસે ભાગ લીધો એ પિતૃઓનું, કે આપણે ભારતીય સંસ્કૃતિ ભારતથી દૂર રહીને પણ આપણે અહીં આગળ આ બધા બસો માણસ લોકો આજે ભેગા થયા ને પિતૃઓને આપણે યાદ કર્યા છે.
હમ. ને આજે મેં જોયું તો જે રીતે મહાપ્રસાદનું આયોજન કરેલું છે પિન્ટુભાઈ, તો આજે સવારથી જ આપણા બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના યુવાનો પણ આવેલા છે અને સેવા.
હા હા, એટલે અમે બધાને જ આમંત્રણ, બધા જ બધા જ સંસ્થાઓને આમંત્રણ.
હા હા
તેમાં બધાએ લોકોએ સેવા આપેલી છે. તેમાં સ્વામિનારાયણ સંસ્થાએ પણ સેવા આપી, બીજા બધા અન્ય સંસ્થાએ પણ સેવા આપેલી છે.
હા, એટલે બધા.
બધા જ સેવા આપેલી છે. હા, બધા આવે ને સેવા કરે, બધા હળીમળીને કામ કરીએ અને પિતૃઓને આજે યાદ કરેલા છે.
હા હા, અને જે આપણે જે ગાયત્રી યજ્ઞ થવાનો એકસો આઠ કુંડી ગાયત્રી યજ્ઞ, તેનું સ્થળ જન્મિષ્ટનમાં છે કે જોનિસબર્ગમાં?
હમ જમિસ્ટન, જોનિસબર્ગ જમિસ્ટનમાં આવેલું છે. જમિસ્ટનમાં છે ગાયત્રી મહાયજ્ઞ, ત્યાં થઈ રહેલો છે.
હા, ને આજે કેટલા કુંડી યજ્ઞ કરવામાં આવ્યો?
આજે આજે અગિયાર કુંડી યજ્ઞ કર્યો ને બસો માણસ શ્રાદ્ધ તર્પણમાં ભાગ લીધો.
હા, ઓકે, સરસ, આભાર.
બરાબર, ચાલો, thank you.
Jai Gurudev. Namaste and heartfelt greetings to all. My name is Indira Ranchod from the Gayatri Parivar of South Africa in Lenasia. Today we have uh, had prayers for, the, for the, our dearly departed. The Shraddh prayers are important so that we can honor our, our, honor our ancestors and our dearly departed. It's a way to pay homage to them and to say thank you to them for all that they have done for us. We had a, we had, with our prayers, we had a twelve Kun Yagna. We had about two hundred people attend the Yagna today. And thank you, Vinay Bhai, for being,
હા,
yeah, thank you, Vinay Bhai.
અને ઇન્દિરાબેન, જે જન્મિષ્ઠની અંદર જે ગાયત્રી યજ્ઞ થવાનો સોળમી નવેમ્બરે, તો એના વિશે થોડું માહિતી આપશો ને કોણ અતિથિ તરીકે ઉપસ્થિત રહેવાનું હરિદ્વારથી?
So, so Germiston, in Germiston, we're having a, uh, on the sixteenth of, no, sixteenth of November, We'll have, uh, uh, Chinmay Bhai will come down with a tori from Haridwar to perform the Yagna in Germiston.
November.
નમસ્તે, thank you.
Namaste, Jai Gurudev. Uh, my name is Anjana Kala. We having we performing a very big one hundred eight Kundi Yagna on behalf of Golden Era and Gayatri Parivar on the sixteenth of November in Germiston. There will be buses from Brits, Benoni, Springs, Lenasia, Mayfair, and many places. So please participate in the Yagna. We also having a, a Yagna in Cape Town, a fifty-four Kundi Yagna, uh, a fifty-four Kundi Yagna on the ninth of November. We're having a team, Tori, coming from Shantikunj, Tori of five people, and they will be staying here for two months. So if there's any programs, and we will be going town to town to perform programs. Doctor Pandya will be the guest at our Germiston Yagna, one hundred eight Kundi Yagna. Thank you, Vinay Bhai. Jai Gurudev.
South આફ્રિકાના સોશિયલ મીડિયાના international Indian reporter Vinay Patel, Satya no aawaz Gujarati news.